મારો બેટો ભણા એવા હલવાયા હે ને તે ચોયના રાખ્યા ને એ મારે તો ઘરનો કઈ કાટલો ચોયનો રહ્યો નહીં. બોલો, આ ભણો એક તો નેટ નેટ જુગાર કરીને રાતે પૈસા લાવ્યો તો એક જણાનું બલૂન ઉડાડીને આમ ભણાએ જુગાર રમવા લઈ ગયો મારો બેટો.
તાર મામા શું કરો આવું બધું?
એટલે આ દેખાતું નહીં, દેખાતું નહીં, તને શું કરું છું?
આવું બધું ના કરવાનું હોય.
એટલે પણ કોમ તો કરવું પડશે બુડા.
પેલા હપ્તાવાળાના ફોન આવી રહ્યા હે.
હપ્તાવાળા તો ફોન આવે જ ને. રાતે પૈસા લાયા તે તું રહી ગયો, જુગાર રમવા લઈ ગયો મને. હે,
તો તારું કરવાનું? મુજકો ડબલ થઈ જાય, 2 મહિનાના આવી જાય હપ્તાના.
ડબલ એમ થતા હશે. હે, રાતે તે બુડા બાજીમાં પેલાનો હોમે ત્રણ એકા પડ્યા ને આપણે ત્રણ ગોલા હતા એટલે પાડી ગયા બધા પૈસા. હવે શું કરવાનું કે હેડ?
તમે કહેતા હતા કે મેલ દો મેલ દો, પણ મેલ દીધું સારું હતું.
હું નતો કહેતો કે મેકી દે, પણ તું ના મોન્યો, મારું મોની તું.
તો એવું કરવાનું હોય, આવીને ઉભા રહે હમણાં હોય કન. અત્યારે તો ખાલી ફોન જ આવે હે.
તો આઈને ઉભા તો આપણે શું કરશું હવે? તું કોઈક આઈડિયા લાવ યાર, તીએ પૈસા. મેં તો એક જણાનું બલૂન ઉડાડી લાવ્યો તો રાતે પૈસા.
હવે મને તો કોણ બલૂન ઉડાડવા દે, મને તો કોઈ પૈસા ના હાલે.
તો હવે શું કરશું કે હેડ? તારા મગજમાં કોઈ આઈડિયા તો વિચાર, નકા લાકડા મેં તો ભરાવાનું કર્યું.
તો મેલો ને બધું કોઈક વિચારો બુડો.
શું વિચાર કે તો કઈક આટલું તો કોમ ઓછું થાય યાર. હે ભણ્યા ભણ્યા, તારું મારે શું કરવું? હે, કોઈ ગોટતું નહીં મને હવે.
અવાજ ના કરશો તમે, કોઈક વિચારવા દો.
તારા જે વિચાર વિચાર, હું તો આ કોમ કરે જવું હરવે હરવે.
હા મામા, એક આઈડિયા તો આવ્યો છે.
શું આઈડિયા તારા મગજમાં? રાત વાળો આઈડિયા ના આવે પાહો હો.
ના ના, એવું નહીં, આ તો સ્કીમ હે.
કેવી સ્કીમ હે?
હા, હું કહું તમને, કોઈને બહાર ના પડે.
પાવ હલવા તો નહીં હો.
હોય તો કોઈને કરાય નહીં, નકા કમ્પ્લીટ હે, પણ આપણે કરશું છે કા હોય તો આપણને કોઈ ના કરવા દે આવી સ્કીમ.
મારો બેટું આયરું કમ્પ્લીટ હે હો. કોમ તો કરશે ને આયરો આઈડિયા?
કરશે કરશે, વન વે હટશે.
તો પછી પણ હું કહું ખબર, આપણા આયરા આજુબાજુ ગામવાળા બધા ઓળખે બરોબર, અને આપણા ગામમાં તો બધાને ખબર કે આ મોમો ભણ્યો રહ્યો ને એ બધાના બલૂન ઉડાડે છે.
હા, તો કરશું છે કાન
આપણે ચોક બહાર જવું પડશે.
બાર એટલે જાહું.
મારા મગજમાં એક ગોમ હે બરોબર, એક નવરા ડોહા જ રહે અને જવાન બધા બહાર અમેરિકા જતા રહ્યા, ડોહા જ બધા.
હા, પણ ડોહન તો કોઈ એટલી બુદ્ધિ ના હોય, કોણ ખબર પડે આવી.
તો હેડ ના તાર એકણ જ પકી આપણે. હેડ હેડ, સામાન હવે ઘરમાં પડ્યું છે.
હેડો, ખાલી સામાન લઈ લ્યો, પડ્યું તો હોય ને.
હા, ઘરમાં પડ્યું છે, લેતા તું ભણ્યા.
લેતા આવો મામા, લેતા આવો જલ્દી, હેડો
હાલ હું લેતા આવજો, તને જડશે નહીં એટલે હું અંદર જઈને હું ગોતતા હોઉં હો.
લેતા આવો.
તું બહાર જ ઉભો રહેજે.
સારું સારું, સ્કીમ તો કાઢી પણ શેતરાય તો સારું મારા બેટા. લઈને આયા?
હા, આવી ગયું. હેડ ના બુડા, આપણી જોડે વસ્તુ તો બધું પડી હોય, તને ખબર હે. કેટલાના ઘરા કરે, કેટલાના બલ ઉડાડ્યા દુકાન વાળાના.
સાચું મામા.
લે પકડ હેડ. આ બાઈક હું ચલેલું ચાલશે ને?
હવ હવ,
હવે પછી કહેતો ને કે રાતે પાડ્યા રીતે આપણે નતારમાં પાડજો.
પણ એક બીજી એક વસ્તુ જો હોય
શું જુઓ કે
એ તો એકન જઈને કરીએ. હેડો.
હેડો ભાઈ, હું વાર લઉં.
હા, વાત
જય જા. આજ તો ગમે તે થાય હપ્તાનું કરીને આવવું પડશે હો ભોણા,
કરીને એટલે રાત થાય તો રાત.
નકર રાતે આપણા ઘેર આવવાના હે પેલા બાઈક ના હપ્તા વાળા નહીં મેં કે આપણા પા હો.
ઓય ઓય, આ છોકરો દેખો. અરે
એ છોકરા, અમે વાત કહું,
હા,
એમ કેવું કે વસ્તીની આવર જવર કેટલે રે વધારે.
તો
આપણે આટલે મેન વાત એ હોય આટલા
મેનવા હારો છે.
હરરોજ મેન હોય એમ ને, અને વસ્તીની અવર જવર વધારે આટલે હે કે?
હા, બધી બધા વસ્તી હોય આવે છે.
બરોબર બરોબર.
પણ તમારું કોમ હતું?
અમારા કોમ હે એવું, અમે સ્કીમ લઈને આવ્યા બરોબર. મોમા ભોણાની સ્કીમ હે.
હા
જો તું શું કરી સાયકલ અમે કરીએ ને બરોબર, તાર સાયકલના ટાયર આવી જાય એવું અમે કરી આપશું બરોબર.
હા, એવું હે?
ખાલી આ 10 રૂપિયા તને આલીએ, ખાલી આર્યું ભરતા લે આટલું જા.
હા હા હા, એટલું તો ભરતા હે, પછી તને વાત કરીએ અમે ભોણામાં.
એટલે આપણે મેલશું છે ને લાવ પર એને કેવું
એ તો એને કહી દઈએ બધું બરોબર. ના જગ્યા તો બરોબર હે ને.
તમે લાયા હો ને તે હો હો ના કરતા આવે.
હવે જો આ જો આ નેટ નેટ આટલા હંતાડેલા હતા બરોબર. આ પૈસા હું હા પછી તને આપું હું, જો તારી જવાબદારી.
એટલે આ જાય એવું નહીં કરવાનું આપણે, બરાબર? હા લાવ,
રાતે મેં આપે તે કાઢ્યા, આ ફેરથી તને આપું, હવે તારી જવાબદારી હોવાના પર બરોબર.
ના જાય મોમા.
આટલા સારું નહીં એરિયા, લોકેશન સારું હોય, માણસો લગભગ તો આટલા મહિના નીકળતા લાગે. એ તો થોડુંક આપણે કહેવું એટલે આવી જાય.
લે લે, તમારો કેલ્બો પડી ગયો.
હા બસ, જો આટલું કામ કર્યું અને તારે હે ને આ કેરબાન મૂકી એવી કોઈક વસ્તુ લાવવાની હે, એના બદલ અમે તને પૈસા આપશું. આ ટાયરે જાય એટલે 100 રૂપિયા 150 રૂપિયા તને આપી દેવું બરોબર. પણ ચાણા પૈસા આપશું અમે, આ બધું પતી જાય ને
પછી
હા,
પછી તને પૈસા મળશે બરોબર. અત્યારે તને પૈસા નહીં મળે.
સારું. હા, વાંધો નહીં.
હા તો તમને કોઈ કોને મેકી લેતા, તને જેવું ફાવે એવું લેતા બરોબર બરોબર.
દાદા જલ્દી લેતા.
આ પકડ, પેલો આવે ને તો ઘડીક પકડ, અને આ સાયકલ આપણે થોડીક એના સાઈડમાં કરાવડાવીએ બરોબર.
હા લઈને આવે ને એટલે
હા, લ્યો લ્યો લ્યો,
બસ બસ, બહુ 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 છોકરા બસ બરોબર.
આવી જવાનું ઉપર.
મસ્ત હે ને?
હા ઓકે ઓકે ઓકે, મેકજો ફોન ભાઈ, મેકજો મરખું પડાજો પાવો પડી ના જાય બરોબર.
હા મોમા, હા
કમ્પ્લીટ હે આમ તો બરોબર. હા ભાઈ,
કોક મિલન લાવે તો શું છે?
હા
આ સાયકલ થોડી સાઈડમાં કરી નાખ છોકરા, ઓમ કેમ કે વસ્તી હમણાં વધશે ને સાયકલ આડી પડશે બરોબર.
હા, કલ્લુ
લઈ લે તારી,
લે લઉં લે. તમારે તો પણ અમારા
તને પૈસા હાલ દેવું કોઈ એમને એમ નહીં કરાવીએ બધું.
હા હા,
ઇલાકા ના હોય, અમારા ઇલાકામાં એના બધું કરો, પણ મારા જોડે તમે પાવર કરો લે.
પણ પૈસા નહીં હાલતા તને.
એટલે પાવર નહીં છોકરા, એટલે પાવર છોકરા તો અમે કરીએ છીએ.
પણ લઈ લો કે બુડા, તમે સડકા ચેમ કરો?
હા તારી મેલી બે એની ઉપર.
સારું વાળો, હવે લઈ લઉં.
લાવો ને, એટલે થોડુંક આરે ઊંચું રહે ને તો મસ્ત રહે. અને સારું ડબલું ગોતતા ને એટલે પાણી રહેવું, પછી પૈસા જો પાણી ભરવા મોકલું છું એને.
આ હાલે.
હા હા, જો આ કમ્પ્લીટ આવી ગયું.
હા મસ્ત રહ્યું જો. આટલે લાવી દો બધું, ના કઈ બાજુ નમો છે.
એવું હોય લો તમે પકડું હું સરખું ખડાવજો, ખાલી પડે નહીં.
બરોબર.
બરોબર.
બરોબર આટલે.
લા લા જલ્દી હેડ.
હા, લાદે.
લે રે કોણ દઉં, લ્યો.
બરોબર.
બરોબર છે.
જોજો ખાલી પડે એકદમ. હા, બરોબર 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 બરોબર.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
પૈસા તો હશે બા.
અલ્યા પૈસા તારા પાકા યાર.
જા તું હવે ખાઈ ના જા, હવે તાર કોઈ કામ નહીં તારું.
હા, શાંતિ હે, બરોબર.
હારું વળો.
તો ઘડીક અમે બોલાવીએ, બરોબર હે?
હા
એટલે મોમા ક્યાં ગામમાં લઈને આયા?
અલ્યા ભણ્યા ગોમ તો બીજું હોય, હું કોઈ નહીં ઓળખતો યાર ભાઈ કણ.
તો હું ચેન ઓળખું, તમે લઈને આવ્યા હો.
હા, એ તો હું લઈને આવ્યો બરોબર, પણ પેલા છોકરાનો ફોટો કાઢ્યો તી ખાવા.
ત્યાં એટલે જ જેવો હેરો ત્યાં બાબુ આખો જેવો.
આ પેલો છે, એ અમે છોકરા અમે
હા, એટલે ખાવા તો દો બધા, તમે કે ખાવા દો તમે ભૂખ લાગી હોય.
ખાવા તો પછી જા.
ખાવાનું તું મેં તને હે ને અમે પડેકા લઈ આવીએ બે ચાર જ્યાં, બરોબર? એટલે તારી ભૂખ મટી જાય.
હા
પણ તું એક કામ કર અમારું, તારા પૈસા તો પાકા જ છે બરોબર, પણ આટલામાં તો બધાને ઓળખી ને આટલા એરિયા.
હા, બધાને ઓળખું હું.
હા
હા,
તો એ બધાને કહેતા કે મોમા ભોણા ની સ્કીમ આવી જઈ છે.
હા, હોના હજાર શું કહેવાનું?
હા
ફોના હજાર માવા પોણાની સ્કીમ.
હા, 100 રૂપિયા
બરોબર. અને તું કહીશ ને,
હા
આલશો ને કે 1000 રૂપિયા મળશે કે
હા,
હા તું જા ને બરોબર, બધાને
કિંમત કહેવાનું ખાલી તારે.
બધાને બોલો તો બધાને કહેતું.
આ બધાને ઘરે ઘરે કહેતા હો. ભણા કમ્પ્લીટ છે ને હવે? બરોબર, તો શાંતિ આય.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે આવે એની રાહ જુઓ.
હા શાંતિ, એટલે બે ચોકી એટલે ભણા કમ્પ્લીટ છે ને બધું?
Complete complete.
હા તો બસ તારા ઉપર છોડ્યો હો.
એટલે ટોકા તો પાડો.
ચલો ચલો મામા ભણાની સ્કીમ હોના હજાર, હોના હજાર. આ બાજુ આ બાજુ આ બાજુ, લાગે લાગે લાગે, ના લાગે તો પૈસા પહા.
એટલે આ સ્કીમ હોય જ છે એમ?
હા
હોય છે હોય છે હોય.
હોના હજાર ને?
હોના હજાર.
લો હો હજાર આલ દો મને મારા.
એટલે યાર વડીલ તમને હું શું કહું ખબર હે, આ હો આપીને તમને હજાર પહા નહીં મળે યાર.
તો
એટલે ભણ્યા યાર સમજાય તું અમને.
તમે તો શું કરવા લાવ્યો? હું તમને સમજાવતો લાવ્યો હોય કણ. જો કાકા, આ નોટ રહી ને પલળ્યા વગર વાની નેતે કાઢવાની છે પોણી હુરી, સમજી ગયા?
ઓ ડાયરેક્ટ જ બહાર જ કાઢવાની, પલળવી ના જોવો.
હા, પલળવી ના જોવે. આ કાકા તમારે તો અડધું હોય હું.
એટલે
તો પલળી છે.
કાકા આવી રીતના કાઢવાની પલળ્યા વગર હોય નો હુરી,
વડીલ તમે શું સમજણા થઈને યાર આવું કરો છો?
અંદર એના જ વચ્ચે એના જ નોટ જવી જોવે. આ બંબો પડે ને એની વચ્ચે એના જ નોટ જવી જોવે, પલળ્યા વગર.
આ હે ને આ નોટ જો, એ આ નોટ હે બરોબર, આ નોટ હે આ રીતના લેવાની બરોબર, એ આ રીતના ઓમ કાઢવાની. આ પલળી ને આ પલળી પલળવી ના જુએ બરોબર, સમજી ગયા તમે?
પલળવી ના જોવે. પણ એક હાથે ક્યાં છોડી દો હો?
તો પલળી. અરે વળી તમે તો યાર મગજ જ નહીં ખું ચી બાજુ ચી દુનિયા મીરો.
એ બાજુ ના બીજા પૈસા હે કે નહીં?
એટલે એવી રીતે નહીં યાર.
કાકા ચકરી યાર.
જો હવે છેલ્લો ટાઈમ તમને કાકા આલીએ અમે બરોબર, હવે નહીં કાઢી ગયા ને તો તમારા પૈસા ગયા બરોબર.
ઓમ ઓમ કાઢવાની હે ઓમ.
લગાવો હા, લઈ લો, લઈ લો, લઈ લો ભોણા, લઈ લો.
પલળી જઈ. પતી ગયું કાકા.
જ્યાં તમારા પૈસા બરોબર. આ હોવા જ્યાં તમારે લગાવો, બીજું લગાવો હોય તો હેડો હેડો.
લગાવો બીજી હેડો.
ના, ખીચા ખાલી થઈ ગયા.
નેહરી જા કાકા, તમે કોશિશ જબર કરી, નેહરી જા હે,
ડોસી એકવાર લેવા મોકલ્યો. ના ના ના, આવી સ્કીમમાં નહીં પડવું અમાર.
બંધ કર, બંધ કર ભોણા, ભોણા બંધ કર. પૈસા પતે તો પોણી બંધ.
નેહરી જા રહ્યો ઘડી.
ના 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 ના.
તાર શું લઈને હેડે આવો? થપ્પા લઈને આવતો હોય તો વાયકણે.
કેવી હે?
મજબૂત તારી સ્કીમ હો ભોણા. તે મગજ, હા મગજનો મારા મગજમાં આવું ના આવે, પણ તું લાયો ખરો હો ભોણા.
આપણે આ આજકાલના ડોહાનું મગજ હોય. તમારે આવ્યું, તમારા મગજમાં આવ્યું આવું ના આવે તો તાન.
તું મને લાગે બાઇક ના હપ્તાના પૈસા લાઈશ ખરો.
હવે આ પોણી પાહુ વેડો ને ક્યાં લાવશું પાહુ?
એ તો વેચ દઈએ. એમ પેલો હું કેવું બોલ્યો, ના લાગે તો પૈસા પાહા.
જબર જબર.
એ તો ખાલી કહેવાનું, આપણે થોડા કોઈ પૈસા પાહા આપવા હે?
હા હા,
હે,
વેડ દો અંદર.
આપણે તો ખાલી માણસો બોલાવવાના હોય આ કોરા ગમે તેમ કરીને.
શની સ્કીમ લઈને આયા હતા તું લઈને દેવ મને.
એટલે એક મોમો ભણો આ ફુડા તે જબ્બર સ્કીમ લાના હે.
હા,
તે ચેવું ખબર?
એ આજે આ તો પૈસા જીતી જ જવા. કેટલાને મેં બનાયા
હોના હજાર ડાયરેક્ટ હોના હજાર.
એ આજે બે જેટલા કેટલાને બનાયા આપડા એવા હું અભિયાલ જીતી જવું તો ખાલી.
હો હો મના લેજો હો ખાલી.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. 100 રૂપિયા લઈને આવો ને 1000 રૂપિયા લઈ જાઓ.
લો હોના હજાર, હોના હજાર. કોણા આવે રા, આવે રા હો.
એટલે મસ્ત સ્કીમ લાવે જો ખાલી યાર.
કેવી સ્કીમ હે?
આવો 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 આવો, સ્કીમ હે.
100ના 1000.
100 રૂપિયા તમે લગાવો અને હોના તમને તમે જીતી જાઓ તો તમને 1000 રૂપિયા પાછા મળશે.
એ કેવી રીતના સ્કીમ કેવી રીતના એમ તો કહો.
સ્કીમ એ રીતના હે. લાવો ભોણા પૈસા લાવો.
પૈસા હે તમારે લગતે?
પૈસા તો આરે 100 રૂપિયા તો હોય મારા જોડે નહીં.
લાવ ભણા, અત્યારે તો આપણા લાવ તો એમના તો હોવા રહ્યા. હવે કાઢજે. જો ભણા મારો વારો જો હવે જોજે હો. એ ચાલુ કરો.
આ તમને ફાઈ ગયું ને બધું?
અલ્યા બધું રેડી રેડી, કુકરા જેવું ફાવે મને તો. જો આ નોટ હે બરોબર, આ નોટના આ રીતના લેવાની અને આ પોણી હોરી કાઢવાની બરોબર.
હા
પોણી હોરી આ રીતના કાઢવાની, પણ આ નોટ હે ને પલળવી ના જોવે હો.
પલળવી ના જોવે.
હા, સમજી ગયો.
અને એક જ ટ્રાય આવશે, એક ઉપર બીજો ટ્રાય નહીં આવે.
હા,
જો આ પલળી જાય ને તો પૈસા તમારા ગયા.
હા,
ના ઓમ કાઢવાની, ના ઓમ કરે, આ રીતે જ કાઢવાની બરોબર.
પૂરી જ તો પલળ્યા વગર.
સમજી ગયા તમે? અને પલળવી ના જોવા નોટ જો આ પલળી ગઈ દેખાય.
હારું હાલો હાલો, હું ચાલુ કરું એટલે ફટાફટ.
હા ચાલુ ભલે ભણા મેં જો હા પૈસા તો આ રે કેટલા.
આમ જો, આ નીકળી જઈ જો.
લે
અલ્યા એવી રીતના નહીં, અંદર એના બંબા ઉરી કાઢવાની હે.
ચાલ,
તું કેમ સમજતો નહીં?
લે ભણા તું સમજ્યા નહીં યાર.
આ નીકળી જઈ જોઈ લે.
હે તું કહું ભોળે બોલાતા.
આ નીકળી જઈ ફીરતી હે.
એટલે કાકા હાલો, એટલે મોમા હાલો ને.
એ તમે ઉભા રહો ભાઈ. એ છોકરા ઉભા, આ 10 રૂપિયા પડેકા લેતા અને ઈકોરા જેવી માણસો તને હોમાં ધકે એમને તો બોલાતા
હા,
ચી બાજુ જોતો તું?
કે હોના હજાર.
હું ઓમ જતો, હવે ઓમ જાઉં.
હા હા જા.
હા જા. આ શું કરે કા? અરે મોમા,
એટલે તમે ભાઈ જલ્દી કરો ને.
હું બોલે ના હોય હવે.
આ કાઢું તો એ આ નીકળી જઈ જોઈ લે.
લાવ
મોમા જુઠ્ઠો મોણા હે આર્યો.
લે પણ
લાવ, આઈ ગયા પૈસા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા બરોબર.
પતી ગયું. પલળી જઈ ને,
હા પલળી જઈ. અને અમને એટલે બતાવું તમારી નોટ.
એ નહીં પડી, લાવો, હજુ પડી નહીં. બતાવો.
એ આ જો ભણા જોજે, આ જો વચ્ચે લીલું દેખાય, પલળી જઈ ને.
પલળી જઈ મોમા. એ ભાઈ, ભાઈ પતી ગયું હવે.
એ આ તો તમારી હે.
એડવાન્સ કરજે ભાઈ.
હારું,
હેટ હારે હોય વચ્ચે આવી જઈ તું ખબર નહીં પડતી.
જા હે, પતી ગયું.
ભણા જો
આપણે આવું જ કરવું પડશે, નકા આ તો મારે જો આપણે છેતરી જાય.
હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી, બરોબર?
ધણી. વેડજો વેડજો, પાહુ વેડજો, હટજો.
વેરો પાણી, વેરો પાણી, પૈસા જીતવાના તો. હોના હજાર, હોના હજાર, હોના હજાર, હોના હજાર, હોના હજાર.
મોમા પોણાની સ્કીમ. હા હો કાકા, પૈસા આવી ગયા, હપ્તાનું થઈ જાય.
હપ્તાનું ત્યાં પેરું છે ભણા, હવે બહુ નહીં.
હા મોમા.
આ હું મારા ખીચા મૂકું, બહાર જ રાખવા દે, ઘંટા ઘંટા દે.
એટલે આ ચેવી સ્કીમ લઈને આયા હો?
હોના હજાર.
હોના હજાર.
હોના હજાર ચી બાજુ ના હો?
હા, બાજુના ગોમના જઈએ.
ઓળખાતા નહીં એટલે કહું.
અમે તો આ બાજુ રહ્યું ને.
તમારે ઓળખીનું કોમ હે, સ્કીમ લાવીએ, બોલો.
એટલે સ્કીમ ચેવી હોના હજાર એટલે ચેવી તમે હોના હજાર આલો તમે?
હોના હજાર એટલે તમારા જોડે પૈસા હે
હોવે
કેટલા હે?
કેટલા બતાવો?
એ તો તમારું કામ હે, તમે હજાર ચીતા માલો એમ કયો ને મને પેલા.
હોના હજાર એટલે ઉભા રહો.
લાવજો કાકા, મોમા લાવજો.
એટલે ભણ્યા તો બતાય. લે મારે તો ખીચું ગરમ થવા માંડ્યું હવે.
થવા દે, થવા દો. આ જો આ હોની નોટ હે કે નહીં?
કેટલાના ગળા કરી નાખ્યા, થપ્પે થપ્પા હે પૈસા, આખો કૂજો ભર્યો.
આ હોની નોટ હે કે નહીં?
હા બરોબર.
એના હું અહીં કાઢવાની હે પલળ્યા વગર.
ત્યાં તો પલળી જઈ,
તે તો તમારા આઈડિયા લગાવવાનો ને.
અને પલળી જાય તો
પલળી જાય તો 100 રૂપિયા તમારા જ્યાં, તો 1000 તમારા.
અને એમને એમ કાઢ નાખું તો? લ્યો તાન, લાવો લ્યો વાળો,
લો લો મોમા, તમે યાર શું કરો, પકડો ને.
મને હું આમ નક્કી જોઉં ને,
જોઈ લ્યો.
હાથે પલળી જાય, નોટે
જો એક પેલ
નોટ ક્યાં પલળી યાર, હાથ જ પડ્યા ખાલી.
પલળી જાય. આ પલળી જાય યાર મોમા, આવું ના ચાલે.
પણ પાણી હે ને હાથ ઉપર કે નોટ ઉપર એક ઉપર પાણી ના અડવું જોવે, બરોબર?
હા જો
હા
જો એક ટ્રાય તમારો તમે ભૂલી ગયા હો એટલે જવા દે, પણ બીજો ટ્રાય આપીએ.
તમ, હા
ભણા આપો અમને બીજો ટ્રાય.
હા બરોબર.
ચાલુ છે.
ઉભા મને એક વાર.
ઓમ લેવાનું એવી રીતના, એ બીજા હાથમાં નહીં છોડવાની.
અલ્યા યાર આ ગયા, હારી ગયા.
શું કર્યું આવું યાર?
પૈસા ગયા તમારા.
પતી ગયું.
ક્યાં ગયા?
હા પૂરું તમે નાવન કરો હળો.
પણ નોટ તો પલળી નહીં યાર.
નોટ પડે પણ હાથ તો પડી ગયો ને.
હાથે હું કા છોડ મેલી?
તો એવું હોય આમ કઈ આમ એવું ના કાઢવાની હોય
બીજા પૈસા હવે તમારા જોડે
ના અરે
તો આમ તો નોટ પલળી જાય યાર.
બીજા પૈસા હે
પૈસા તો ના હોય તો
બીજા પૈસા તો નહીં.
તો તમારા હો જ્યાં.
હેડો કરો, હેડો કરો, રસ્તો પકડો પકડો.
તો શાંતિ રાખો, હું હાલત પૈસા લઈને આવું રહ્યો.
તો ભણા મજા આવી ગઈ હો, મજા આવી ગઈ.
તમે લાવજો પૈસા, ભારે ગરમ ગરમ થઈ જાઓ. લાવજો તમે પૈસા.
એટલે ભણ્યા મજા આવી ગઈ યાર. ના મારા ખીચામાં રાખવા દો. અમે આમ થોડોક આમ લાગુ અમે.
કયો આવશે તો મારશે આપણા. ઓય
એટલે કોઈ ના મારે, કોણ મારે યાર? આપણા બેન મારવા વાળા હજુ કોઈ પેદા થયું હે?
વેડો વેડો આર્યું, વેડો જલ્દી.
આ બે બારના માણસો આયા હે, હોના હજાર હાલે. હવે હોના હજાર એમની એમ તો ના હાલે, પણ નોટ બંબને છે કાઢે તો નોટ તો પલળી જાય. હવે એનું સારું શું હશે? એક કોમ કરવા દે, રમતુજી જોડે જવા દે. રમતુજીને કહું આ બધી વાત, ઈ જ કોક નિકાલ લાવશે આ વાતનો.
લે રમતુજી, લે ઓય કા શું કરો હો?
હા, શું થયું બોલો? કોઈ કરતો નહીં, આ શું કરું, ફોન નાખું હું.
એ નહીં, અને આપણે પેલો વાળો છે ને પાછળ, ઈકન બે જણા મોણા હાયા કોક બારના, કોક સ્કીમ લાયા.
હા તે
મોમો ભોણો નોમ હે, બારના હે, કોક ઓળખાતા નહીં.
હા,
એક પોણીનો જગ મેલ્યો હોય અને ચકલી ચાલુ કરી છે. એને નીચે હે કે હોણીનો તમે આમ કાઢી દો બંબા હુરી તો તમને 1000 રૂપિયા મળે. પણ એમાં ચેવું ખબર કે નોટ પલળવી ના જોવે.
એટલે બંબા ને કાંટાનો નોટ તો પલળે જ ને.
હા તો એમ તો કહું યાર, એનો રસ્તો તમારા જોડે કાઢવાનો હોય.
હવે એ રીત તો એટલે આમ ચિયા હેરાય.
એ તો હવે હું એ નહીં ઓળખતો, કોક બારના હે, બાજુના ગામના હે એવું કીધું મને તો.
કેટલા જણા હે?
બે જ જણા હે, હવે એક કાકો હોય અને એક છોકરો હોય.
બે જણા હે, બરોબર. એટલે ટૂંકમાં નોટ પલળવી ના જોવે ને બંબા ને કાઢવાની.
હા
તો હું શું કહું, એમને ચોખ પાડ્યો તો કે ચકલી બંધ નહીં કરવાની,
હા, કેવું એવું તો આપણે કોઈ કીધું નહીં ચકલીનું ને બકલીનું કોઈ.
તો વપરો તાણ.
હા
જો અંતારામ તીર તો મારીએ બરોબર, જો વાજી જાય તો વાજી જાય અને ના વાજી જાય તો અમે પૈસા તો જ્યાં જ છે, બરોબર.
બરોબર. હા હા, અમે તો જ્યાં બહ તો આલીને આવ્યો, હો આલીને આવ્યો.
હવે તો એક કામ કરો, હાલ ફેર હોની નહીં 200ની લગાવો.
હા હા,
એટલે 200ના કેટલા હાલે હીરાય?
200 ના તો 2000 હોય.
2000 આવશે ને. તો વપરો તાણ મારી વાત.
હમ
હું શું કહું કે હાલ તમે ઈકણ જાઓ, બરોબર.
હા
એમને એવો ચોખ નહીં પાડ્યો કે ચકલી બંધ નહીં કરવાની.
હમ,
આપણે તો નોટ પલળ્યા વગર જ બહાર કાઢવાની છે ને.
એવો ચોક તો નહીં પાડ્યો. હોવે, પણ એમાં પાછા ના પાડે તો કે આ પોણી તો ચાલુ જ રાખ.
હા, હું શું કહું, મારી વાત તો વાપરો.
હા હા
પેલા તમે જાઓ, આ મેં અંધારામ જે માર્યું ને એરું તમે જઈને કરો, બરોબર.
બરોબર
અને જો એરું થઈ જાય તો સક્સેસ, અને ના થાય એરા ના પાડે તો તમે તાર મને ફોન કરજો, બરોબર.
બરોબર. સારું હેડો તાર હું જાઉં એમની જોડે, બરોબર. અને જો ના, હા તો
વાપરો. પણ હું શું કહું, આ તરત ના કરતા, પેલા એક બે ટ્રાય એમને એમ બમ બમ કરજો.
હા
અને પછી તમારે શું કરવાનું, પછી સીધું શું કરવાનું કે ઉભા રહો, આમ ચકલી બંધ કરીને પછી નોટ કાઢવાની.
બરોબર.
બંધ કરીને નોટ કાઢો ને એટલે એમ કહેવાનું કે લ્યો એ આ નોટ પલળ્યા વગર મેં કાઢી, બરોબર.
હમ બરોબર.
એરા પછી શું કહે કે આવી રીત ના ચાલે, એટલે તમારે શું કરવાનું, ડાયરેક્ટ મને ફોન લગાવવાનો.
હમ હમ બરોબર.
મને ફોન લગાવજો ને એટલે પછી તો હું આવીશ, બરોબર.
હમ સારું હેડો તાર હું જાઉં, બે ટ્રાય મારું હું, ત્રીજા ટ્રાય તમે કરું, ના મોને તો પછી તમને ફોન કરું હું, બરોબર ને?
હા હા હા, તમ તાર જાઓ, એ ના જતા, એ ભે મારા હે આ બાજુ જઈને અહીં જતા રહો હો.
સારું હેડો તાર. એ તો એ સારું હેડો. એ
અને જરૂર પડે, જો જરૂર ના પડે તો ફોન ના કરતા.
એ સારું.
હા.
ભોણા પાઈ ગયા, પાઈ ગયા.
આઈ ગયા.
જો આમનો આમ ભોણા હેડે ને આપણે તો કાલ બાઈક રહ્યું ને એક્સચેન્જ કરાવીને ગાડી છોડાઈએ કાલ, બરોબર?
હા હા, ઓહો,
ગાડી છોડાઈને આપણે ખેતરમાં સીવવા માટે ટ્રેક્ટર, બરોબર? અને પછી બીજું શું છોડાવ? તારે શું લાવવું એમ કે?
આપણે તો યાર સ્કોર્પિયો લાવી છે.
સ્કોર્પિયો? સ્કોર્પિયો ચાલશે, થાર લાવી બોલ.
ના ના, સ્કોર્પિયો.
હા, બે દાડા પછી તારા ઓલે થાર છોડાઈએ, બરોબર?
એવું?
હા, આમનો આમ આપણો ધંધો હેડ્યો ને તો આપણે ટોપ 10માં આપણું નામ હશે, બરોબર?
આઈ જા આઈ જા મોમાં, તમે ચિંતા ના કરશો, આ તો બધું થાય.
પણ ભોણા હું સમજ્યો નહીં,
શું?
આ બધા આઈ આઈને હારીને જાય, બરોબર?
હા,
તો આમાં જીતવાનું કઈ રીતના?
તમને કીધું તો તમને ખબર નહીં એમ?
મને કોઈ ઉલઝનમાં પડી ગયો યાર.
લાવો તમે નોટ કાઢો.
તો મને તો કે યાર ખબર પડે. લે,
આ કહું કોઈ આવતું તો નહીં ને?
કોઈ નહીં, હું જોઈ રહ્યો હું, બરોબર? તું જલ્દી કર.
આપણે કેવું કીધું હે કે ચાલુ બંબા મેં હોવાની નોટ કાઢવાની છે, તો કોઈને એમ નહીં કીધું કે બંધ કરીને કાઢવાની.
હા
આ તો બંધ કરી અને આમ કાઢ લેવાની, એવું આપણે કોઈને કીધું હોય?
લે પોણા, આવું તો આપણે કોઈ કીધું જ નહીં.
આ બધા ગામમાં ડોહા બુદ્ધિ વગરના હે.
આ બધા મૂર્ખા લાગે નહીં?
હા, કોઈને એવી બુદ્ધિ જ નહીં.
હે, આપણે આ તો ભણા હું સમજ્યો જ નહીં. આપણે તો બધાને એ વાત કરી કે બંબો ચાલુ હોય અને નોટ કાઢવાની, બરોબર? કોઈને એમ તો ખબર નહીં.
હા, કે બંધ કરીને કાઢી કઈ
હા, ગમે તેમ કરવાનું પણ નોટ જ કાઢવાની ગમે તેમ. એટલે આ બંબો બંધ કરી દીધો, કાઢી લીધી.
નોટ કાઢ લેવાની, સમજી ગયા?
હા તો આઈડિયા સમજી ગયો, સમજી ગયો. બરોબર બરોબર. લગે રહો, લગે રહો, લગે રહો, પૈસા જીતતે રહો.
ટોકા પાડો, ટોકા પાડો.
હોના હજાર, હોના હજાર, હોના હજાર. આવો અને પૈસા જીતો. હોના હજાર. અમને સ્કોર્પિયો ગાડી લાવો.
લાવો હળો, લગાવો ફટાફટ હેડો,
કાકા તો લઈને આયા.
આવો આવો કાકા આવો.
લઈ લેવાના હાલ તને આવો. એટલે એ નહીં, તમે હોના હજાર આલો હો અને હું 200ની શરત લગાવું તો 2000 આલવા પડે, બરોબર ને?
હા
લ્યો તાને હાલ 200ની શરત લગાવવાની હે.
લગાવો લગાવો લગાવો, લાવો.
200માં કેટલા થાય? બે થાય ને?
200માં 2000. તમે લગાવો તમ તાર.
એક કોમ કરું, પેલા ડાયરેક્ટ કીધું નહીં કરવું છે, રમતું જે કીધું એ નહીં કરું. પેલા 200 રૂપિયા એમને હાલ દઉં અને પછી 300ની શરત લગાવું, એટલે 3000 રૂપિયા લઈને હોય ફરાર થઈ જવું. લ્યો તાના બહ.
200 હે ને કમ્પ્લીટ.
હોવે હોવે,
હવે જૂઠી નોટું ના ભટકાડતા.
લાવો તે હવે ચાલુ કરો ચકલી હાલો,
મોમા મોમા
લે હોની અમે પણ.
મારખો હાથમાં આવી ગયો હે.
હા, મરકો તો જબર,
જેટલા જેટલા હાલે ને એટલા હાલવા જ દો, એને પાહો ના પડવા દેહો.
મરકો તો જબ્બર હાથમાં આવ્યો, બરોબર? જો આવા નવા મૂર્ખા આપણા એ હેડ્યા ને.
હા, તમે કોઈ કહેતા નહીં, હું કહું એને કે તમારે જેટલા રાખ્યું એટલે નહીં રાખો, એના ડબલ મળી રહે.
હા હા, આપણો આપણે ઊંચે ટોકે પકડવાનો ધંધો. હેડો લગાવો,
હા, પોકી જા.
ચાલુ કરો જલ્દી હાલો બરાબર.
કરો, ચાલો કરો. એક જ ટ્રાય હો, એક જ ટ્રાય. અરે ગયા, લાવ લાવ
પલળી જઈ. હાલ દો કાકા,
ક્યાં પડી?
પૈસા લાવ લાવ.
હાલ દો.
હેડો તમે જો, હેડો.
લાવો બીજો ટાય હજુ 200 ની હાલે યાર.
બીજો ટ્રાય ના હોય તો એને 200 વાળા એટલે એક જ ટ્રાય, એક જ ટ્રાય કીધું હતું ને કે 200 ના 2000 થયો.
હા, એવું તો તમે 100 રૂપિયાનું કીધું હોય તો 100 રૂપિયા અમે.
હે, બીજા પૈસા હોય તો લગાવો. હેડો
મેલવાના નહીં, 3000 રૂપિયા તમારા લઈ લેવાના. લ્યો આ પકડો 300 ની હાલો. લ્યો હાલો 300 ની શરત.
લાવો લાવો. 300. હા પોણા
હા
લાવો હાલો હોની નોટ.
300 ના 3 થાવ.
હા પણ 3000 હાલ દેવા પડશે
હા,
હા, હાલ દેવો, હાલ દેવો.
તમને, બરોબર? નકર ભાઈ ગોમની બહાર નહીં જાઓ તમે.
આ મહેમાનનું ગુજુ બહુ ગરમ લાગે હો. લ્યો
સાચું
હો ચાલુ કરો હાલો.
કરો ચાલુ.
આ જોઈ લો બરોબર, નોટ પલટી નહીં.
આવું કર્યું કાકા, પણ બંધ કરવા નહીં આવતી.
એટલે કાકા આ ચમ આવું કરો તમે તો?
તો તમે એવો ચોક પાડ્યો હોય?
ચાલુ ચાલુ
કે નળ બંધ કરીને નહીં કાઢવાની?
એટલે મોમા એ વાત સાચી
કોણે યાર રાત જોણી જ નહીં ગયો ને આપણું.
કે આપણે કોઈ આ કોઈ કંઈક તો કોઈ હતું નહીં.
ના કોઈ હતું તો નહીં, પણ મને લાગે ઓની પહાડ કોઈક દિમાગ વાળું માણસ લાગે. બોલો હે, કેમ કે આ ડોહાનામાં તો આટલી બધી બુદ્ધિ નહીં.
હા, એટલે મને તો એમ જ લાગતું હતું કે કોઈ આ ડોહો કોઈ બુદ્ધિ જ નહીં હોય,
પણ હવે જીતી ગયા, હવે કરશું શું આપણે તો માથે પણ મને મોનવા નહીં દેવો ઘડીક રે. હા ને આ ચો યાર ભણ જ છે ને.
પાડી દેવાનો હું પૈસા લઈ જાય તો.
લે
હા
એ લાવો.
એ કાકા ના ચાલે, લઈ લો.
ના કાકા,
ના તમ ચાલે યાર.
ના ચાલે,
ના ચાલે, ના ચાલે.
ના એને પણ તમે ચોક નહીં પાડ્યો યાર કે
ચોખ નહીં પાડે, વાત તમારી સાચી, બરોબર.
પણ તમને એવું કીધું કે પોણી બંધ આમ હુરી જ કાઢવાની છે,
હોવે
એટલે તમે ચોક પાડો ત્યાં બંધ કરીને આમ કાઢવાની એવું કીધું તમે?
અમે
તેવું તો નહીં કીધું ને, એવું કહેવાનું ક્યાં આવે?
તો
ચાલુ બંબા મીનત કાઢવાની છે ને.
હા ચાલુ બંબા.
એને તો તમે કાઢીને દેખાડો મને, લ્યો તમે કાઢીને દેખાડો.
હા અમે તો અમે દેખાડી દઈએ તો પછી આમાં ધંધો હેડે લે.
હા, તમારે 5000 હાલવા,
હા તો પછી ના કાઢીને એમાં ચી તમે
હે
હોના 5000 હાલવા.
કાઢો. 5000 હાલ દઉં હેડો, લ્યો લગાવો.
તમારે હોના હાલ લેવા તમારે. હે હવે તમે જવા દો ને, તમારા ખિસ્સામાં પૈસા ના લાવજો પૈસા છે.
હવે હાલ દઉં, લ્યો કાઢો ખાલી. ના તો તમે 3000 રૂપિયા મને હાલ દો મારા, લાવો હળો.
હે
શરત જીતી ગયો.
ના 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 કાકા, એ રીતના નહીં જીતાય.
વાપરે મારી વાત, શરત હું જીતી ગયો, મને 3000 રૂપિયા તમે હાલ દેવાડો, લાવો
એટલે કોણ ભાઈ આ તો હલવાયા તું હપ્તા નહીં રહેવા દે મને લાગી રહ્યું હો.
હા,
હવે
તો પણ થોડો મોન ના દેવાનો.
મને તો ના માનવા દેવાય, ન કહે ને ઘરે હે એ જાણ ખાવાના નહીં રે હો, નહીં માનવા દેવાનું.
હા હા,
એ
લાવો હળો.
એ કાકા લાવ, આવું ના ચાલે, ના
લઈ લો. ના ચાલે, ના ચાલે,
કેમ ના ચાલે?
ચાલે, નિયમ નો ભંગ ના કરાય.
ના ચાલે.
હા તમે ઉપર રહ્યો હાલ પેલા રમતુજીને બોલાય કાકા ગરમી ના કરશો, તમે બાર ગોમમાં આવ્યા હો.
જાનો ન કહો ભમાવા પડશે તને. હેટ ગરમી ગરમી ફૂલ ગરમી નેકળ.
કે ને હવે મને આવું કેવું મગજ આવ્યું?
ઠીક ખબર
કાકો તો યાર બહુ ઇન્ટેલિજન્ટ હે.
આ માઇન્ડેડ માણસ લાગતો તો હે, પણ મને લાગે કોણા હવે આપણે હે ને ઓઈને લઈને જતું રહેવું પડે કે હજુ કમાવું હજુ.
થોડુંક રહ્યો ને
હાડો તો કોઈ વાંધો નહીં. ચલો હોના હજાર, હોના હજાર.
હપ્તાના તો થઈ જાય, પણ લુકડા લાવવા પડશે ને.
હા અને સ્કોર્પિયો, હે તારી સ્કોર્પિયો, મારું બાઇક એક્સચેન્જ કરાવવાનું હોય.
હા,
હે હા વેડ દો, વેડ દો, વેડ દો.
કરાઈ દો, વેડું નહીં.
હાલે
કાકા નહીં લે રમતુજી, લે બહાર આવજો.
હા, શું થયું પાહો?
લે અહીંયા પેલા તો નહીં મોનતા.
ચમ?
એવું તમે કીધું કે નહીં એવું કર્યું મેં, ચકલી બંધ કરીને નીચે નોટ કાઢી તો એમાં તો ના પાડે કે એમ તો અમે ના લઈએ પૈસા કે.
હા, પણ તમને કીધું તો કે એક ફોન કરજો મને.
પણ ફોન હું યાર ઘરે મેલીને આવ્યો હું.
એટલે તમે ભૂલો,
તમે એક કામ કરો, હેડો મારા હંગાત અને એક જઈને કહીએ.
એટલે તમને કીધું તો કોઈ એક એક ફોન કરજો, પાછું મારે ક્યાં આવવું પડશે?
પણ ફોન નતો લાવ્યો એટલે તમે ફોન કરું કયો.
તમે જબર કરી નહીં.
હેડો નહીં યાર, 3000 રૂપિયા લેવાના હે, 300 ની શરત રાખી હે.
તો એમ કે મેં પણ કીધું તો કોઈ એક જ ટાઈમ આવજો 200 નો.
તે 200 નો પેલો મારે મી એમની અને તમે કીધું તો એવું કરું હું અને 3000 લઈ લઉં, તે પછી 300 નો માર્યો તે કે અમે ના લઈએ આમ નથી એમ એવું બધું ક્યાં મંડ્યા.
હવે મને તો સારું હોય ને હેડો.
ના ચમ મને હેડો ના મોને તો પેલા આપણા પૈસા તો પાછા લઈ લેવા પડશે ને.
ના, બધા લેવાના.
ફાઈ ગયા, ફાઈ ગયા.
એ છોકરી
આ 100 રૂપિયાનો કેલબો કેટલા પડ્યો આપણે?
અરે જુઓ, એ તમારું કરવાનું કયો?
શું હતું કયો હવે?
શું
ના ના, ઉભા રહો તમે. કેવી રીતની સ્કીમ એમાં?
આમાં સ્કીમ એ રીતની હે, બરોબર? એ તો આ ભાઈને હાલ અમે સમજાય, બરોબર?
આ એમને સમજાવો.
હા,
અને તમે નવા આયા એટલે તમને ફેરથી અમે સમજાવી દઈએ, બરોબર? તમારી જોડે પૈસા હે?
પૈસા તો હું ઘરે મિલીને આવ્યો. બોલો ને, શું કામ હતું?
હા તો વાપરો, અમારા પૈસા શીખવાડીએ તમને, બરોબર? આ જો, આ હોવાની નોટ, બરોબર?
હા,
એ આ રીતના પોણી ઉંગળી કાઢવાની, ખાલી પલળવી ના
પલળવી ના જોવે.
પણ એ તો નોટ તો પલળે જ ને.
જુએ, પલળવી ના જુએ. તમારે ગમે તે કરો, બરોબર? ગમે તે કરો, આ હે ને આ રીતના કાઢવાની. બોલો.
બરોબર.
હા
એટલે હવે હું શું કહું કે એકદમ તમે એવી રીતની નોટ કાઢજો
બોલો. અરે યાર મહેમાન, અમે કાઢીએ ને તો અમારો ધંધો ચોપટ થઈ જાય યાર, તમને ખબર નહીં પડતી?
હા
તો પણ હું કાઢું એટલે મોનું ઉપાડે, બરોબર? તમે હા, લાવો હોની નોટ.
હા તમે કાઢો એટલે અમે મોનીએ જ ને. લ્યો
તમે ટ્રાય મારો તો ને અરે?
હોવે હોવે હોવે.
હા, બરોબર. એ આ નોટ નીકળી બહાર. લ્યો, છે પલળી કયો વાળો.
તો બંધ.
લે તો.
લ્યો હવે હાલવાના કે નહીં તમારા પૈસા કયો વાળો?
આ તો હવે બીજા આગેવાનને લઈને લાગે, જો ખભે ખેહ્યું બેહ્યું બધું છે, મને લાગે ફસાવાના ધંધા કર્યા કોને.
હમ ગજબ આગેવાને આપણે
લાવ વાળો ફટાફટ. હવે ગુજપુજ વાતું ના કરશો. 3000 અમને
એટલે
લ્યો વાળો.
આલજો.
ના યાર, આ તો ચાલતું હશે યાર મહેમાન.
ઉભા રહો. ના ના હોય ને તો લ્યો, તમે કાઢો.
હા
હા તો તમે કાઢી દે.
હાલ જ હું ઘરે જાઉં અને 5000 રૂપિયા લઈને આવું. આ તમે એવી રીતની ને એવી રીતની નોટ કાઢો.
હવે ભણા શું કરશું?
બીજું કોઈ કરવું નહીં, પૈસા હાલ દો તો તન બીજો તો રસ્તો હોય નહીં, આપણે એ રીતના જ કાઢશું ને.
હાલ દેવા પણ ભણા કશું તે રાતે રહેવા નહીં દીધું અને દાડે તું કશું નહીં રહેવા દે, બરોબર?
પણ મામા તમને કોઈ ખબર જ પડતી નહીં, જતું રહેવાનું હતું આપણે લઈને તરત બધું.
પણ આપણે તો યાર ગાડી બાડી લેવા રહ્યા એટલે હવે કરશું, કહી દેજે અમને, બોલાવો વડીલને.
તમે એવી રીતની નોટ કાઢીને મને બતાવો, હું 5000 રૂપિયા આલું. નક તમે પાછા 3000 રૂપિયા આલ દો.
હા હા બરોબર જી કરવાળો.
હા પણ હવે હું કહું, બરોબર?
ફટોક લાવો પૈસા. હા
ભણા અરે જીતી તો હોની હોની.
હોવાની સ્કીમ હતી ને આપણે 1000 હાલ દો.
1000 નહીં, 300 ની શરત લગાવી છે.
હા તે હજાર
1000 ક્યાં લેવાના હે?
300 ની લગાવી હે, બરોબર? હાલ દો તમે 3000.
ચિયા 300 લે ભણા, ચિયા 300 કે હે?
આ ખીચામાં ઘાલતા હતા ને એરા 300.
ઓ તારી, ઓ તારી, તમે લઈને આયા એમ ને?
લાવો વાળો ફટાફટ. પેલા બહાની કરી ખબર એમ, પછી 300. શું લઈને આયા?
હે
કીધું તું તમને, તમે કે ના આલું ના આલું.
તમારા ગજા ના વાગે એટલે તમે આગેવાનો લઈને આયા? હે
હા તો લઈને તો આવવું જ પડે ને.
એટલે પણ એ ગમે તેને લઈને આયા, તમે પૈસા આલવાનું કરો.
તમે લાવો લાવો વાળો ફટાફટ.
ભણાવ કરવો કે
હાલ દો ને કા
હાલ દો, હાલ દો, હેડો.
હાલ દો નકા પારકા ગામમાં આયા એટલું યાદ રાખજો.
હું તો નહીં આપવાનો.
એટલે હાલ દો તો સારી વાત છે.
અરે છોકરા સમજાઈ દેજે બરોબર, પારકા ગામમાં આયા હો.
તો શાંતિ રાખો,
મામા હાલ દો ને.
હાલી જ દેવા.
હાજુ કોઈ યાર બે લાગે જો હમણાં મારીને કાઢશે એના કરતે.
સાચી વાત, આમાં દવાખાનામાં પૈસા આપવા એના કરતા અમને આપ દેવા હારા.
હા
હો લે
હા
હાલ દો પૈસા હાલો.
લો, એ આ દો, એ આ 3000 પૂરા, બરોબર?
બરોબર.
અને હો બહુ પદ આપજો પા.
હવે આપો
હો
પાહો તો એક રૂપિયો
ને.
બાને હાલ દો, 50 રૂપિયા હાલ દો ભાડાના.
નહીં મળે. નહીં હાલવા યાર, માનતા નતા ચમ.
લાવો ને રે.
હાર
એટલે વડીલ લાવો ને.
ના.
હાલો ને, હાલો ને, 50 હાલો ને.
હાલ દો, 50 રૂપિયા હાલ દો. હાલ દો.
પેટ્રોલ નહીં,
અને જો આજ પછી આ ગામમાં છે બીજે ઓય આયા હો, અમે હાજર જવા દઈએ. આજ પછી બીજા ગામમાં આવું લઈને જતા નહીં, બરોબર?
અને એમ નહીં વાપરો, બધા ગામમાં મૂર્ખા ના હોય, અમુક હોય.
કોઈ વાંધો નહીં.
એટલે હે ને જે કરતા હોય ને એ કરી ખાઓ. આ બધી સ્કીમો બીમો મેલ દો, બરોબર? લે હળો હવે આપણે.
ભણિયા હલવાયા તે હલવાયા, ચોયના ના ના છે.
હા, હાલો.
લઈ લે આ બધું લઈ લે હેડ, નકર પેલો છોકરો છે તો એને પચા આપવા પડશે. હેડ જે તું હેડ.
પેલું બાઈક તો લેતા હો.
બાઈક હું કરું લે, ખેંચવાનું છે, લે લેતા તું લાય પયાડ્યું. આ ઉપર આવવા દે થોડુંક, હેડ તો ઓળખે નહીં.
હા દો.
લે ભણિયા હેડ ના હેડ ના હેડ ના, કેટલી વાર?
આયો આયો.
એટલે પણ હું એક ગોડો હું, ઓને તો બાઈક આવડે છે. લે આ પકડ તું.
આખો જ દ્યો.
એટલે તું હમણાં આયા ચોયના નહીં રાખી, દવાખાના ભેળા કરીશું. આ પકડજે, એ તો નેટ નેટ બચે હી તો પહાડ બે હંગા શાંતિ હી. અને બાઈક હે ને ગરાક કરીને વેચવાન કર. હવે બીજી બધી વાત જવા દે,
એટલે હપ્તા આવશે, શું લઈને આવશો બાઈક પછી?
હપ્તા વાળા આવશે તો કરશું કહો. વેચવાન કરજે તું. પડી ભારે પડી મોમા ભોણા ની સ્કીમ ભારે પડી હો, બહુ ભારે પડી.